સાહેબે કીધું, કોઈ મોટા સાહેબ આવે તો મને જગાડજે. એટલે પંદરેક મિનિટ થઈ, સાહેબ નાકોડા ઢળે અને એમાં મોટા એક સાહેબ ઝેરી બ્લુ કલરનું સફારી પહેરીને અંદર એન્ટર થયા. મને ખબર પડી ગઈ કે આ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર છે. મેં સાહેબને આમ જગાડ્યા, સાહેબ જાગો, મોટા સાહેબ આવ્યા છે. હવે મોટા સાહેબ આવ્યા એ તો ગ્રાઉન્ડમાં આવી ગયા હતા, ઉઘાડે ડીલે સાહેબ હુતા હતા. આ હવે જાગી અને જો શર્ટ પહેરવા જાય તો તો ચોરી પકડાઈ જાય, એટલે શિક્ષકોની કોઠા કેવી, એ તરત જ ગોઠણિયા ભેર થઈ ગયા અને બાળકોને કહેવા માંડ્યા અમને બધાને કે બાળકો, અહીંયા આંતરડા આવે, આ હૃદયનો ભાગ છે, આને જઠર કહેવાય, આને નાભી કહેવાય. તો ઓલા બહારથી આવેલા સાહેબ ગોટે ચડી ગયા. આ હા હા, એ કહેવાય છે. હાજી હાજી. આને સાહેબ ગોટે ચડ્યા, આખો ક્લાસ ગોટે ચડ્યો કે આ આ ગણિતના પીરિયડની અંદર જીવ વિજ્ઞાન ને શરીર વિજ્ઞાન ક્યાંથી આવી?